રાજકોટ અને કાલાવાડ રોડ પર સ્કૂલ બસે અકસ્માત સર્જ્યો અને ઇનોવેટીવ સ્કૂલની બસ ઝાડ અને થાંભલા સાથે અથડાઈ ગઈ કણકોટના પાટિયા નજીક વહેલી સવારે આ ઘટના બની હતી તો ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો હતો ત્રણ બાળકો અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી અને અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો તો આ તરફ સ્કૂલ ડાયરેક્ટર વિવેક સિંહાડનું નિવેદન પણ સામે આવ્યું છે ડ્રાઈવરને સવારે બ્લેકઆઉટ થવાથી આખી ઘટના બની અને સ્કૂલ બસ ઉપર કાબૂ ગુમાવતા અકસ્માત સર્જાયો તો કોઈ બાળક ગંભીર ઈજાગ્રસ્ત નથી બસ ચાલકની મેડિકલ તપાસ થશે તેવું પણ કહેવામાં આવ્યું છે બસ ચાલક જવાબદાર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પણ કહ્યું છે ત્યારે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને એક ટ્રક ટ્રક શું સોરી ટ્રી ઝાડની અંદર થાંભલાની અંદર ગાડી અથડાઈ ગઈ રાજકોટમાં કન્ટેનરની અડફેટે વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે આજે ડેમ ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ સર્વિસ રોડ પર કન્ટેનર ચાલક વિદ્યાર્થીની માટે કાળ બન્યો હતો કન્ટેનર ચાલકે યાર્ડ નજીક આવેલી સ્કૂલથી વિદ્યાર્થીની ઘરે આવતી હતી અને આ દરમિયાન વિદ્યાર્થીનીને ટક્કર મારતા સારવાર દરમિયાન અનુપ્રિયા પ્રિયાંશી નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે ધનપુર બનાસકાંઠાના પાલનપુરના ધનપુરા ગામની સીમમાં મોડી રાત્રે કારમાં આગ લાગતા એકનું મોત નીપજ્યું છે ધનપુરાની સીમમાં કારમાં આગ લાગી હતી અને ચાલક પણ કારની સાથે બળીને ભરતું થયો તો ઘટનાની જાણ પાલનપુર તાલુકા પોલીસને થતા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી ઘટનામાં અજાણા યુવક અને અજાણી કારને લઈ હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે તો મૃતક કાર ચાલક કોણ છે તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે ભાવનગરમાં સરકારીઓની સ્થિતિને લઈને નગર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખે આરોપ લગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે શહેરમાં હાલ અડસઠ જેટલી સરકારી શાળા આવેલી છે અને જેમાં મોટાભાગની શાળાઓમાં ઓરડાઓની ઘટ જોવા મળી રહી છે જેના કારણે બાળકોને ભણવામાં મુશ્કેલી પડી રહી છે ઘણી શાળાઓ બે પાળીમાં ચલાવવી પડે છે જેના કારણે મધ્યાહન ભોજનમાં પણ મુશ્કેલી આવે છે જેથી તંત્ર જે શાળાઓ મંજૂર થઈ ગઈ છે તેનું બાંધકામ ઝડપથી શરૂ કરાવે તો આ તરફ શિક્ષણ સમિતિના શાસન અધિકારીના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો તેમણે તમામ કામગીરી સુચારુ રૂપે ચાલતી હોવાનું જણાવ્યું હતું સાથે જ તેમણે ફક્ત દસ શાળાઓમાં ઓરડાની ઘટ હોવાનું જણાવ્યું હતું એટલું જ નહીં જે શાળામાં જગ્યા નથી ત્યાં બે પાડીમાં શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે અને જ્યાં જગ્યા છે ત્યાં નવા બાંધકામની માગણી કરાઈ છે આમ બે હોદ્દેદારોના નિવેદનમાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ જોવા મળ્યો હતો પરંતુ હાલ તો સવાલ બાળકોના શિક્ષણનો છે ત્યારે તંત્ર વિવાદો વચ્ચે બાળકોના શિક્ષણની કામગીરી અટકવા ન દે તે જરૂરી બન્યું છે

નેતાની નજર પહોંચે છે કે ના તો સરકારની કવાડ તાલુકાના અને ત્રણ રાજ્યોની સરહદ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદી આવેલ તુરખેડા ગામ વિકાસને જંખી રહ્યું છે તુરખેડા ગામે જો મુખ્ય રસ્તાથી ગામ સુધી જવું હોય તો કાચા અને ઢોળાવવાળા રસ્તે ચાલતા કે પછી બાઇક પર થઈ જવું પડે છે અને બાઇક પર જવું પણ અતિ જોખમી છે જો જરા ચોક થાય તો ખીણમાં ખાબકવાનો વારો આવે છે કવર તાલુકાના તુરખેડા ગામે પ્રાથમિક સુવિધાથી વંચિત છે અમારા આજે ખરીને બૂઢણી ફળીઓ છે પછી અમુક ત્રણથી ચાર ફળિયા આવેલા છે આમાં મેઇન વસ્તુ છે રસ્તો નથી પછી લાઇટ નથી પાણી નથી પછી આરોગ્યમાં પણ કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય દવાખાનું નથી પછી પ્રાથમિક શાળા નથી

તો આ તરફ સગર્ભા મહિલા કે બીમાર વ્યક્તિ માટે આરોગ્યની સુવિધા નથી લોકોને પાણી ભરવા માટે પણ ચાલતા જ નદી કિનારે જઈ પાણી લાવવું પડતું હોય છે બીમારી પડે તો નાખીને અમે લઈ જઈએ પછી તો પછી બીજું સાધન કરીને અમને લઈ જવા પડે અને રસ્તા મેં કંઈ થઈ જાય પછી મરી જાય કંઈ તમને લાવવા પડે ઘરે પાછું અને આ એ જ વિસ્તાર છે કે જ્યાં એક સગર્ભાને દવાખાને પહોંચાડવા જોડીમાં નાખી લે જતા રસ્તામાં મોત નીપજ્યું હતું જેને લે હાઈકોર્ટે સો મોટો કરી રોડ બનાવવા તાકીદ પણ કરી છે તુરખેડા ગામના લોકોને પ્રાથમિક સુવિધા ક્યારે મળે છે તે પણ જોવું રહ્યું હાલ રોકાઈશું એક બ્રેક માટે આ ગુંડાગીરીના દ્રશ્યો છે કહેવાતી સંસ્કારી નગરી વડોદરાના અહીંયા